દીવ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે તેમની તસવીર પર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોહનભાઈ લખમણ, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, નગરપાલિકા ઉપપ્રમુખ હરેશ પાંચા કાપડિયા, કાઉન્સિલરો, બીજેપી મહામંત્રી ભવ્યેશ ચૌહાણ, બીજેપી હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓએ પુષ્પ અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે ભવ્યેશ ચૌહાણ દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાયના જીવનચરિત્ર વિશે માહિતી આપવામાં આવી હતી.
દેખાય કે નહીં તને?
11 ફેબ્રુઆરી 1968ના દિવસે આ મહાન તત્વચિંતક પંડિત દીનદયાળ બિહારના બેગુસરાઈ સ્ટેશન ઉપર સંગીત હાલતમાં તેનો મૃતદેહ લોકોને જોવા મળ્યો. લોકોનું કહેવું હતું કે પંડિત દીનદયાળનું આ કુદરતી મૃત્યુ નથી, તેમની હત્યા કરવામાં આવી હતી અને આજ દિન સુધી આ એક કોયડો રહી ગયો. આ રીતે પોતાની નાની ઉંમરમાં દેશને ઘણું બધું આપી અને પંડિત દીનદયાળ ભગવાનને પ્યારા થઈ ગયા. ભારતીય જનતા પાર્ટી તરફથી પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પુણ્યતિથિને સમર્પણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટી તરફથી સમર્પણ નિધિ રીતે સમર્પણ સહાય સ્વીકારવામાં આવે છે. એટલે આજરોજ આ દિવસને ભારતીય જનતા પાર્ટી સમર્પણ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. જય હિન્દ, જય ભારત. થયા છે પંડિત દીનદયાળ એક મહાન વિચારક હતા અને રાષ્ટ્રભક્ત હતા. તેમનો જન્મ 25 સપ્ટેમ્બર 1916ના દિવસે થયો હતો. તેમના પિતાજી પ્રખર જ્યોતિષી હતા. તેમના જન્મ અક્ષર જોઈને તેના પિતાજીએ ભવિષ્યવાણી કરી હતી કે આ છોકરો ભવિષ્યમાં મહાન તત્વચિંતક, મહાન વિદ્વાન અને પ્રખર રાષ્ટ્રવાદી થશે અને અવિવાહિત રહેશે. તેમના પિતાજીની ભવિષ્યવાણી પ્રમાણે પંડિત દીનદયાળ ભણવામાં ખૂબ જ હોશિયાર હતા અને પોતાનું ગ્રેજ્યુએશન પૂરું કરી અને તેમના મિત્રના સહયોગથી તે લોકોએ રાષ્ટ્રીય સ્વયંસેવક જોઈન કર્યું અને ત્યાર પછી 1950માં ભારતીય જનતા પાર્ટી તેમજ સમગ્ર વિશ્વના નારો આપનાર એક વિધાન એક રાષ્ટ્રનો એ આપણા શ્યામાપ્રસાદ મુખર્જીના સંપર્કમાં આવ્યા અને ત્યારબાદ બંને જણ મળી અને આરએસએસનું ખૂબ જ કામ કર્યું.